જય માતાજી મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. શું મિત્રો, તમે કે તમારા બાળકો sbhindustani ટીમના વિડીયા જોવો છો? જો હા, ખરેખર મિત્રો આ વાત તમારે જાણવી ખૂબ જ જરૂરી છે. sbhindustani ટીમની પાછળનું સાચું કારણ જાણીને, એટલે કે કાળી સચ્ચાઈ જાણીને તમે પણ ચોંકી જશો. અને મિત્રો, આ વાત આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું,
अभी मजा आएगा ना भिड़ो।
જે વાત તમને યુટ્યુબમાં આજ દિવસ સુધી કોઈએ નથી બતાવી. મિત્રો, તમે નાના બાળકો તમારા અને તમે આ વિડીયો જુઓ છો તો ખાસ કરીને પાંચ મિનિટ સુધી તો વિડીયો જોવો ફરજિયાત છે, કારણ કે પાછળની ત્રણ મિનિટ બેકારનો વિડીયો બનેલ છે, પરંતુ પાંચ મિનિટ સુધી ઇમ્પોર્ટન્ટ વિડીયો બનેલો છે. મિત્રો, એની અંદર આજે આપણે ચર્ચા કરવાના છીએ કે sbhindustani ટીમના વિડીયો જોવાના ફાયદા અને નુકસાન. મિત્રો, sbhindustani ટીમના વિડીયો જોવાના નુકસાન પણ થઈ શકે છે અને ફાયદો પણ થઈ શકે છે. તો ચલો મિત્રો, વિડીયોની અંદર શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો વાત કરીએ sbhindustani ટીમના વિડીયો જોવાથી આપણને શું ફાયદો થાય છે અને પછી વાત કરીશું કે શું નુકસાન થાય છે. તો મિત્રો, તમે મોટા ભાગે વિડીયોની અંદર જોતા હશો કે સંસ્કાર, મિત્રો સંસ્કાર નામની વસ્તુ sbhindustani ટીમના યુટ્યુબ ચેનલની અંદર ખૂબ જ ઉપયોગ થાય છે. મિત્રો, નાના મોટા આગળ કેવી રીતે વર્તન કરવું તે વિડીયોની અંદર શીખવાડવામાં આવે છે. મિત્રો, બીજી વાત કે પ્રેરણા, sbhindustani ટીમની ચેનલની અંદરથી આપણને ઘણી બધી પ્રેરણા મળી શકે છે અને એ પ્રેરણા દ્વારા આપણે આગળ વધી શકીએ છીએ. મિત્રો, ત્રીજી વાત છે કે બુદ્ધિ. મિત્રો, અવનવી બુદ્ધિનો ઉપયોગ કરીને આઈડિયા ઘડતા એવા vaghubha, fumtalji અને બીજા ઘણા બધા તેમના એક્ટરો બુદ્ધિથી કામ કરે છે. તો મિત્રો, આપણને એ વસ્તુનો સંકેત આપે છે કે આપણે પણ જીવનની અંદર બુદ્ધિનો જરૂરથી ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, ત્રીજું છે કે વિચાર શક્તિ. મિત્રો, આપણે ફાલતુના વિડીયો જોઈએ છીએ અને તેનાથી આપણી વિચાર શક્તિ બેકાર થાય છે, એટલે કે આપણી વિચાર શક્તિ ખરાબ થાય છે. પરંતુ મિત્રો, sbhindustani ટીમના વિડીયો જોશો એટલે તમારી વિચાર શક્તિ સો ટકા સારી થઈ જશે, કારણ કે કુટુંબની અંદર કેવી રીતે રહેવું, નાના મોટાનું સન્માન કરવું તેવા જ તમારી અંદર વિચાર આવશે. કહેવત છે ને કે જેવું જોઈએ તેવું કરીએ, તો મિત્રો તેમની અંદર વિચાર શક્તિ પૂરતી મળી રહે છે. મિત્રો, બીજી વાત છે કે સારા વિચારો આવે છે, ઇજ્જત, વાતચીત, વ્યવહારો, આ બધું જ આપણને વિડીયોની અંદર જોવા મળે છે. મિત્રો, વાત કરીએ sbhindustani ટીમના વિડીયો જોવાના નુકસાન. મિત્રો, નુકસાન જાણીને તમે પણ ચોંકી જશો અને તમે પણ આ નુકસાન જરૂરથી કરતા હશો.
શું નુકસાન છે? મિત્રો, sbhindustani ટીમના વિડીયો અમર્યાદિત એટલે કે ઘણા સમય જોવા વિડીયો જોઈને બાળકોની આંખ જરૂરથી બગડે છે, પરંતુ એવું નથી કે sbhindustaniના વિડીયો જોઈને જ બગડે છે, બીજા પણ વિડીયો જોઈને બગડે છે. મિત્રો, બીજી વાત કે બાળક બાળકનું ભણવામાં ધ્યાન ન રહેવું. મિત્રો, ઘણા બધા comedy વિડીયો જોવે છે તો બાળકો ભણવામાં ધ્યાન નથી આપતા. અને બીજી વાત કે આ રિયલ સત્ય સત્ય છે કે મેં મારી સ્કૂલની અંદર બાળકોને sbhindustani ટીમના ડાયલોગ બોલતા શીખ્યા છે. તો શું મિત્રો તે સાચું છે? ના મિત્રો, એ તો બધા જ યુટ્યુબરો વિડીયો બનાવે છે અને એના લીધે કોણ કેવો વિડીયો બનાવે છે અને તેનામાંથી કોણ કેવું શીખે છે તેના પર નિર્ભર કરે છે. મિત્રો, હવે વાત કરીએ કે sbhindustaniના વિડીયો કેમ જોવા જોઈએ? તો મિત્રો, આપણે પહેલાં જ પોઈન્ટની વાત કરી કે તેમનો ફાયદો, તે માટે જ આપણે વિડીયો જોવા જોઈએ. હવે મિત્રો વાત કરીએ કે sbhindustani ટીમના વિડીયા કેવા હોય છે? તો મિત્રો, sbhindustani ટીમના વિડીયા સારા હોય છે, પરંતુ મિત્રો સત્ય ઘટના પર આધારિત હોય છે, ગુજરાતી સામાજિક વિડીયો હોય છે અને ક્યારેક ક્યારેક તો તેઓ હાર્ટ ટચિંગ વિડીયો બનાવી લે છે. એટલે કે મિત્રો, તમને ખબર જ હશે કે દીકરો કે દુશ્મન, તેની અંદર મને ખુદને મિત્રો રડવું આવી ગયું હતું. જી હા મિત્રો, તે વિડીયો જોઈને મારી આંખની અંદર ખરેખર પાણી આવી ગયું હતું. મિત્રો, હું પણ દુઃખી થયો હતો, કારણ કે મિત્રો તેઓ એક એવો વિડીયો બનાવે છે જેની અંદર તેના દીકરાને સમજાવે છે કે તારે તારા મા બાપ સાથે કેવું વર્તન કરવું જોઈએ, અને તે વિડીયો એક મિલિયન સુધી પહોંચેલો છે. તો મિત્રો, એક મિલિયન લોકોને પણ આ સંદેશ આપવા માગે છે કે તમે પણ તમારા મા બાપનું ધ્યાન રાખો. મિત્રો, વાત કરીએ sbhindustani team video કેમ બનાવે છે? તો મિત્રો, આપણને સૌને જ ખબર છે કે બધા જ લોકો આજના જમાનામાં પૈસા કમાવા ઈચ્છતા જ હોય છે અને હું પણ. મિત્રો, એક સમાજને સારો સંદેશ પહોંચાડવા માટે તેઓ સારા સારા વિચારો અને સારા સારા વિડીયો બનાવે છે. હવે મિત્રો વાત કરીએ કે sbhindustani team ક્યાં આગળ આવેલી છે? તો મિત્રો, sbhindustani team Patan શહેરના ગામ હંસાપુરમાં આવેલી છે. જી હા મિત્રો, બધા એક્ટરો ત્યાં જ રહે છે અને મિત્રો તેઓ ત્યાં વિડીયો પણ શૂટિંગ કરે છે. તો મિત્રો, sbhindustani ટીમના ફેન હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો, તેથી તમામ વિડીયો સૌપ્રથમ તમને મળે. મિત્રો, વાત કરીએ sbhindustaniના ટીમના કુલ એક્ટરો અને તેમના રિયલ નામ વિશે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તેમના ચેનલના comedy કિંગ એટલે કે fumtalji. મિત્રો, ફુમતાળજીના રિયલ નામ જાણી અને તમે પણ કહેશો કે વાહ ભાઈ વાહ, તેમનું રિયલ નામ ઘણા લોકો જાણે છે. મિત્રો, તેમનું રિયલ નામ છે મહેન્દ્રસિંહ વામૈયા એટલે કે મહેન્દ્રસિંહ દરબાર.
મિત્રો, નંબર બે પર આવે છે vaghubha. ભમાવાના કિંગ નથી, પરંતુ તેઓ એક સારા એવા એક્ટર છે. ભમાવાના કિંગ ફુમતાળજી અને દારૂડિયાનો રોલ નિભાવતા vaghubha ને આપ સૌ જાણતા જ હશો. તો તેમનું રિયલ નામ છે vaghubha દરબાર. મિત્રો, નંબર ત્રણ પર આવે છે હરિભા. હરિભાનું મિત્રો રિયલ નામ છે દશરથસિંહ દરબાર. જી હા મિત્રો. નંબર ચાર પર છે ખેગારજી. મિત્રો, ખેગારજીને તમે જોયા હશે અને મિત્રો, તેમનું સાચું નામ છે ભાવેશ, એટલે કે ભાવેશ દરબાર. નંબર છ પર આવે છે બાસ્કુજી. બાસ્કુજીનો રોલ નિભાવતા એવા તેમનું રિયલ નામ છે જલાજી દરબાર. નંબર સાત પર આવે છે ભૂપતજી. તેમનું રિયલ નામ છે ભૂપત દરબાર. અને નંબર આઠ પર આવે છે સમાધાનના કિંગ, સારા સંસ્કાર અને છેલ્લે સમાધાન કરવું એટલે કે મફુજી. તેમનું મિત્રો રિયલ નામ છે મફુજી દરબાર. અને નંબર આઠ પર આવે છે બલ્લુ, જેઓ સારો એવો રોલ નિભાવે છે અને તેઓનું સારું એવું નામ છે, તેમનું રિયલ નામ છે બલવંતસિંહ દરબાર. અને ફાઇનલી મિત્રો, નંબર આઠ પર આવે છે આપણા ભરતસિંહ. જી હા મિત્રો, મારા સૌથી પ્યારા કેરેક્ટર એસબી હિન્દુસ્તાનીની અંદર ભરતસિંહ. મિત્રો, તેઓ ઘણીવાર સમાધાનની અંદર મફુજીને સાથ આપતા હોય છે અને ક્યારેક ક્યારેક રકીડાનો પણ રોલ કરતા ભરતસિંહ દરબાર. તમે એનું રિયલ નામ પણ તમને ખબર હશે અને તેઓ સારા વિડીયા પણ બનાવે છે. મિત્રો, ખાસ કરીને તેઓ વિડીયોની અંદર નથી આવતા, પરંતુ સારા એવા રોલ નિભાવે છે. નંબર આઠ પર છે અભિક, જેમનું નામ છે અભિષેક દરબાર. મિત્રો, આ બધા જ એક્ટરોના લગ્ન થઈ ગયેલ છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટની અંદર જણાવજો અને sbhindustani team વિશે હજુ કોઈ વધુ માહિતી જોઈતી હોય તો કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. નવી સિરીઝની અંદર આપને અમે તમને જણાવીશું. અને મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો તે પણ જરૂરથી જણાવજો. આ વિડીયોથી sbhindustani ટીમના માલિકને અને તેમના એક્ટરોને કોઈ પણ પ્રોબ્લેમ થયો હોય તો દિલથી માફ કરું છું, કારણ કે જે સત્ય હતું તે મેં જણાવ્યું અને તોય મારાથી ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજો. જય હિન્દ, જય ભારત.